હલો, હા, હું બાઈક લઈને નીકળું તો ને રસ્તા પર આવી જા કોમ જવા. હલો, તમ નહીં આવી તું? અલે યાર, તું ખરા ટાઈમે આવવાના પ્રમાણે ના પાડે, મારા તારે કોને મજૂર હોગવાનું? તમારે તો રોજના લાલિયા હોય યાર. આવું થોડું ચાલો, અત્યારે મારે કોને હોગવા જવાનું? કોઈ મજૂરી આવતું નહીં હોતું. આવું ના આવું કરે ને તો કોઈ હું આવું મજૂરી નહીં લેજો તને. તો કાલથી ઘેર જ આવતો ના મારા અંગાત, બરોબર? હવે તો હું બીજો મજૂર કરી દોય. આવા ને આવા મજૂર મારે શું કરવાનું? તો કોમ રાખેલો હોય ને મારે. ચાલુ થતું નહીં.
ભગાજી, તમ હવાર હવારમાં કીકો મારો?
હા, હું
આ ચાવી તો જુઓ, પેલા પોઈન્ટ તો આલો.
શું કરું તા? અલે યાર,
એવું તો કેવું ટેન્શન હતી અત્યાર સુધી આમ કીકો મારે જો હો.
આમાં કરિયા કોમ મારવાની એવું હોય યાર.
ચમ કડિયા કોમ વાળાને એટલે તમે
ઘેરથી અડેલા સીધું પેલા કારીગરનો ફોન આ મજૂરનો કે નહીં આવ, રોજના લાલિયા હોય.
તે તો મજૂર હારો કરવો પડે યાર પછી.
એટલે મજૂર બધો હારો જ હોય, પણ છેલ્લા એન ટાઈમે ફોન આવે.
એવું હે?
તારો હારે એક જણનો ફોન આવે કે નહીં આવું, હવે તો શું કરવાનું મારે?
તે તો પછી બીજા મજૂર લઈ જવાનો, એમાં શું વળી.
યુવાના રોજના લાલિયા હોય,
હવે તો એક્સ્ટ્રા મજૂર રાખી લે.
એક્સ્ટ્રા મજૂર રાખવા પૈસા ના આપવા.
અલ્યા કોમું જવા તો એથી તો પૈસા આવતા હશે કે?
અમારે તમારે જેવું થોડું હોય, બગલાને જેમ તૈયાર થઈને રોજ ઉપડી જવાનું.
તે તો એમને નહીં જવા તો પણ ઘણા ડખલા કરવા પડે છે.
ડખલામાં બેઠા બેઠા જ પૈસા આવે ને તમારે તો અમારે જો મજૂરી કરવાનું હોય
અલ્યા બેઠા બેઠા કશું આવતું નહીં, બધો અંગાથી ચેટલું મગજ માર્યો હોય છે એ તો તને ખબર નહીં.
તો પૈસા તો મૂળ તો મજૂરી જ નહીં કરવાની ને.
એક કોમ કર, મારા અંગાથી હેડ એક વખત, તને ખબર પડશે.
બગલાને જેમ રોજ તૈયાર થઈ હેડી નહીં કરવાના, પૈસા આવી જાય, ગામમાં બે ત્રણ ડખા કરી દેવાના.
એટલે એવું કશું નહીં હોતું, તું હેડ મારા અંગાથી એટલે તને બતાવું.
અમે તો કર્યા કોમ હેડે, પણ તમે જ ચો હેડે હો?
એટલે આજે મારે જવું હોય ખગામાં મુહૂર્ત કઢાવવાનું, તો એ પણ જવાનું. હા,
હો, તમે જ મુહૂર્ત કઢાવો, 6 મહિના છે છૂટા કરો, ધંધા જા તમારા તો.
ભાઈ તો જે કરીએ ને બધું સારું જ કરીએ.
શું સારું કરો હતા.
લેટ તું જા કોમ, અને મારે પણ બધા માણસો વાટ જોઈ રહ્યા છે, જવું પડશે.
તમને જવા દે હવે, મારે એ ગામમાં મજૂર અગવા જવા દે હવે. ટીણીયા
આવો રઘાભાઈ.
ઓય કરે
કોઈ નહીં, બેઠો તો.
નરવો તું?
નરવો.
હા,
આજ તો રજા હતી, ઘેર જ હતો.
લે તમારે અંગત કોમ આપવું કર્યા તો.
ચોકણ યાર, હું તમે એક તો ઘરવાળો લોહી પીવું અને વાંધી કંટાળી હોય બેઠો તો, એટલે તમે આયા કોમ.
અલે રોકડા આલ દો પૈસા.
રોકડા નહીં, જો અઠવાડિયામાં એક,
હોત પેલા રોકડા તમે પૈસા આલ દો હું.
પણ અઠવાડિયામાં એક રજા આવે, એમાં તો શાંતિથી કાઢવા દ્યો. હું લેવા
ચો દી આવા 800 ને 800 રહો તાર
છે મારશું? આમ અઠવાડિયું તો કોમ જઈએ આખું, એક દાડો ઘેર ના રહીએ અમે.
ઘેર એનું પાડશો.
ચમ આ નહીં જતા, નોકરી નહીં જતા?
અરે 400 રૂપિયા રોકડા વાપરવા કોમ આવશે યાર, એક્સ્ટ્રા પૈસા.
પણ મારે જોતા જ નહીં તમારા 400 રૂપિયા, મારે નહીં આપવું.
અરે હાલશું ના હાલશું રે આવવાના આવા. ઘેર ના કરે કોઈ કોમ કરાવો ટોપાટીઓ ડોહાના.
એ બધું તમારે તો જોવાના આવે, તમે તમારે કરતા હોય કરો.
અત્યારે કોઈ શીખ આલ્યા જેવી નહીં હો વધારે.
હા, એ જે અમને કહેવાય મજૂર જેવા લાગીએ, અમે નોકરી કરીએ.
લે, આ કોથરો વધવો છે ને ઉંદીરો એ બધું સાફ ફાડી નાખ્યું છે. એ કઈ મેકવાનું તો કાં આવી ગયો હાલા આવ્યો હોયો. આ હોયો હોય નહીં, હાળો હોય નહીં ભરાયો તો સહજ કેટલો વધવો તો પડશે આર્યો, નકર ગવામાં ભરે. હા હા, આર્યો આર્યો. હા, હારા ઉંદીરો સાફ ફાડી નાખ્યો, વધવો પડશે, નકર નહીં ચાલે, નકર ઘઉં ભરે. હા, આ બાજથી વધુ કે આ બાજથી વધુ? પહેલા આ બાજથી વધવા દે ને, એટલે ફટાફટ ઘઉં ભરાઈ જાય કે આ છોકરો માં હારા હોય મેલી મેલી નાહી જાય સીધા.
પોપટલાલ,
હા હા હા, રકા ભાઈ આવો.
શું કરો કયો?
કોઈ નહીં, આવો, બોલો.
શાંતિ હે ને?
હો, લે હું પાણી લેતા આવું.
ના ચાલશે, પીને જ આવ્યો હું પોણી.
ના ના, હું લેતા આવું.
ચાલશે, પીને જ આવ્યો મોટા વાળા.
એવું છે?
હોવે,
ચમ આ બાજુ ઘણા દાડા પધાર્યા?
કોમ હતું તમારું એટલે.
આમ તો આવતા નહીં.
એટલે કોમ હતું કહું તો હું કોમ હતું તમારું.
એવું તો શું કોમ પડ્યું તમારી વાડીમાં?
કોમે લઈ જવા તમારે, મારે મજૂર નહીં કર્યા કોમ માટે.
હા.
ઓહો યાર, જે હવે હકીકત કહી દીધી તમને.
હા, મસ્ત મેર આવ્યો. મજૂરી હતી નહીં ને, ઓમાં પૈસા હતા ને. હા તે આય.
હેરો અત્યારે હાલ જ.
હું હાલ? અને મજૂરી કેટલી હાલજો?
400 રૂપિયા રોકડા હોવા જોઈએ.
400 રૂપિયા? કશો વાંધો નહીં, પણ હું મારા ભાઈને કહીને આવું.
એટલે ભાઈને ના પૂછવાનું હોય એમાં યાર.
ના યાર, મારે કેવું પડે, મારથી મોટો ભાઈ યાર, મારે કેવું પડે.
જો પૂછતા વધારે હાલ જ જવાનું.
આજે હું હાલત કહીને ઉભા રહો તમે. હા હા હા, હાલત હું કહીને ઉભા રહો.
હા, તારી જબ્બર ગરમી પડે છે. એક કોમ કરવા દે મને તો. પોણી બોણી ભરી આવું અને થોડું વેરી નાખું ઉપર, એટલે ઠંડો થઈ જાઉં, કારણ કે જબ્બર ગરમી પડે છે. એ ના તો ના ઉપર આવે.
લખા, ઓય,
હો, શું છે લે?
તો જતો હતો?
આ ગરમી પડે છે તે પોણી લાઈન થોડું નહીં કાઢું.
એટલે ના પોણી ભરવા જઈ.
કેમ? તાણ
હા, એટલે હું એક વાત કહું પણ ખોટું ના લગાડતો.
બોલ. ના લાગે ખોટું, બોલવું હતું.
મારા ને આ આપણો રઘુ આવ્યો તો કે મજૂરીનું કહેવા, તે મારે જવાનું છે તારે.
મજૂરી તાર તને શરમ આવે લે?
ઓવ ઓવ.
હાલા તડકો જોજે સેવો માથા પર પર બારી કૂટે એવો, અને આ હવાનું મજૂરી જવાય લે?
ભાઈ, હાલ પૈસા નહીં એટલે પેલો આવ્યો છે ને તે હું જઉં.
હપુ છે પૈસા નહીં એટલે તારો જોડે
ના, અને બીજું એક કોમ, પેલી મારે ભેંસો હોય ને તેરી ખાલી પૈ દેજો.
એ એટલે હું કોઈ નોકર હું તારું? કોઈ મને તું નોકર રાખ્યો હોય?
આજનો દારો ખાલી,
અરે જોટો તું બોધી અને હાસવાનો મારે ને
પણ આજનો દારો જ.
આજનો દાડો દે.
તું ભાઈ એટલે મારે તને જ કેવું પડે કે બીજા કોઈને કહું?
સારું યાર, એ તો વાત સાચી છે.
ચલ હાલ પૈસા નહીં એટલે એરો આવ્યો છે, મજૂરી ચોય હ નહીં, તે કરિયા કોમનું કહેવા આવે એટલે જવું પડશે.
જો તે કીધું ને કે તારા જોડે પૈસા નહીં એટલે બરોબર, બાકી આ લખો કોનું કામ કદી કરતો નહીં, જો તને કહી દઉં બરોબર. આ તો તું ભાઈ છી બરોબર, અને એક તો તારે મજૂરી જવું છે તો આજનો દાડો કરી દઉં છે પાછું.
હા ભાઈનું તું કરે કે હા તે કરી દેજો આજનો દારો, ખાલી પોણી ને એવું પાઈ દેજો ને સો એટલે બધ દેજો.
હા નક્કી, હા નક્કી, એ બધું પાછું હું ના કરું કોમ.
હા ના આજનો દારો છે.
અને જલ્દી આવતું રહેજે પાછું.
હા હા વાંધો નહીં હો.
શું કીધું?
એ યાર હા
ટોટમ બોટો હા હા મારા માટે લાયા છે બોટે.
છોકરો બધા પાયા તોડી નાખ્યા તે ફિટ કરી દેવા દેજે ને કે હારા વચ્ચે તો. હા
પોપટ હેડ કોમ.
આવો એ આવું શું યાર, હજી તો 10 વાગી છે,
અરે 10 વાગે રોજ મારે તને લેવા આવવાનું?
પણ હજી તો ટાઈમ હજી હમ થાય છે કે આવવાનો.
10 વાગે ટાઈમ થાય?
તાન
આખા દાડાની તાર મજૂરી લેવાનું 10 વાગે ટાઈમ થાય?
તમે 400 રૂપિયા મજૂરી આલો છો, કોઈ 500 રૂપિયા આલતા નહીં.
તે તું આવ હ લેટ, એટલે બપોર છે તો આવતો નહીં.
અહીં આવું તો શું યાર,
આવું ના હોય કોમાં તો હરખી તો આવવાનું કે નહીં આવવાનું, ઘેર આવવાનું.
જો દાદાગીરીથી વાત નહીં કરવાની તો ના કહી દઉં.
દાદાગીરી વાત આવતી જ નહીં અમો.
4 દાડાનો હિસાબ, હું 4 દાડા કેટલા દાડા આવ્યો હું
આવું કોમે નહીં આવું કે.
નહીં આબુ અમે જો નહીં આબુ.
હા તે 4 દાડાનો હિસાબ લઈ જજે.
હા તે 4 દાડાનો હિસાબ કેટલો થાય મને કે હળો?
4 દાડાનો હિસાબ 800 રૂપિયા.
હું 800 રૂપિયા 1600 રૂપિયા થાય.
તાણ જો બપોર તું હવારે આવી 10 વાગે તો બપોરે 1 વાગે ખાવા જોઈએ, પછી તો પાછો આવતો નહીં.
હા તે તો આબુ તો પર જ કે ખાવા તા ને મારા શાંતિ શાંતિ રોધવાન થાય છે.
પણ 1 વાગે પછી ફરીથી આવ્યો તું?
તે તો આવું તો શું જ કે.
અરે બપોર પછી ફરીથી તું આવ્યો જ નહીં કોમ. 3 કલાક નોકરી આવે
હા તો પણ મારા ખાવા ના હોય
એટલે ખાવામાં તું બપોર પછી તો કોમાં આવ્યો કદી?
તે ના હોય તો પણ એવું થોડું એમ પૈસા ઉછાળવાના એમાં
અડધો દાડો ભરા તો અડધા દાડાનું પૈસા આપું તને.
એવું ના હોય. તમે પૂરેપૂરા પૈસા દેજો મને 1600 રૂપિયા.
અરે પણ તે દારૂ અડધો પડે તો હું આખા દાડા પૈસા કેવી રીતે આપું?
એ બધું એવું ના હોય. મારા ઘરમાં યાર ડોસી બોસી કોઈ હ નહીં યાર, હું એકલો છું યાર, રોધવા બધો ખાવા પીવાનું મારે એકલા ઉપર હ.
પણ તું અડધો દાડો ભરે તો હું આખા દાડા પૈસા તો મારા ઘરના લાઈને આલું?
એ તો તમારે જોવાનું.
એવું ના હોય આવું તો હેડ.
પૈસા હાલ દેજો, જો ચોખ્ખટી વાત કહું, હાલવા જ પડશે.
પૈસા હું અડધો દાડો ભરી આલ્યો, 4 દાડાના 800 રૂપિયા જ આલો.
ના ઓછો હાલવા જ પડશે.
તું 6 વાગ્યા સુધી રહ્યો હોત ને આખો દાડો ભર્યો હોત તો હું તને 1600 આલો.
હું મારા ભાઈને બોલાવીને લાવું, આખો પૈસા નહીં હાલવા ને તમે આખો તમે હું મારા ભાઈને બોલાવીને લાવું.
ભાઈ તો ગમે તે બોલે લે, થાય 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 કર લે.
હા હા જોઈ લેજો તાર તમે, હા જોઈ લેજો તમે તાર, હા જોઈ લો તમે તાર, હું કરું એ તમારી જો.
હા હા નહીં બી આ તો જા. તાર જો તો કેટલાય મજૂર આ જતો રહ્યો. હેડ હેડ હેડ.
કાપી નાખ્યું આજ તો. હા હવે જબ્બર નડતું તું.
હા હેડજી તું ફટાફટ મારા અંગાત હેડ, તું ફટાફટ મારા અંગાત હેડજી, તું હાલ હાલ હેડજી તું હેડ.
જો ભાઈ ભર મારી વાતો ભર, તારી ભેંસો પૈયે દીધી ને બોધીએ દીધી. હવે હું તારો કોઈ નોકર નહીં તે બધો કામ કરું.
અરે એવું નહીં યાર, પેલો પૈસા નહીં હાલતો યાર મને યાર.
કોણ પૈસા નહીં હાલતું?
તાને હું રાખો પેલો 4 દાડા કોમન હતો જે હું તાનામાં પૈસા નહીં હાલતો, ના પાડા નહીં મળે કે 800 રૂપિયા જ મળશે 1600 રૂપિયાની જગ્યાએ.
શા હું થયું? મજૂરી જોતો એ તું એટલે 1600 રૂપિયા નક્કી કર્યા તારા,
તાને 1600 રૂપિયા તે 4 દાડાના 1600 ના થઈ ના પાડે મને કે 800 રૂપિયા ચાલુ.
અને હવે પૈસા લેવા ના પાડે છે એમ તારા. મજૂરીના પૈસા તો હાલવા જ પડશે, એ તો ગમે તે જ ના થાય.
ઓહ હેડ હાલ હાલ હેડ ફટાફટ તું લે હેડ.
મજૂરીના પૈસા તો હાલવા જ પડે.
એ રોજે રોજ મજે મોજ. આ ભાઈ આ ઓ કાલિયો યા ગો મજા હતા. સમસો રગાભાઈ, રામ રામ.
ઓકળિયા થઈ ગયા મારા તો.
ચમ?
તાણ કર્યા કમના ધંધામાં છે એવું
શું થયું? એવું ને એવું યાર.
મજૂરોને રોડ ડખાવે. આજે મગજમારી અનાંગાથી પોપટ અંગાત.
પોપટ પેલો એતરા જેવો રહ્યો એનો ભાઈ ને દોતાડિયા ને તે શું લઈ ગયા તા મજૂરી?
લખાનો ભાઈ ઓવો દોતાર. મજૂરી કર્યા કોમ લઈ ગયો તો એને.
અને કેટલા કર્યા તા નક્કી?
400 કર્યા હતા આખા દાડાના.
અરે એના 400?
તાણ
અરે તો 150 મહિના પોહાય યાર.
મને તો ખબર કે એટલો ઢીલો હોય રહ્યો અમૂર્દો.
ના હોય.
તાણ એ એક વાગે જતો રહ.
હા.
ખાવા પાછો આવે ના.
હા.
ઓવો.
તે હું આતે ડખો થયો?
એક વાગે અડધો દાડો આવ્યો અને મજૂરી આખા દાડાની માગે 400 રૂપિયા.
બરોબર.
અને હું કે ખબર હે કે મારા ભાઈ લખા બોલે ના આવું કે મારવા.
હા. પણ એનું તો મગજ સારું નહીં યાર. કોળી
એવા હત્તર લખા બોલાવ તોય હું બીવાતો નહીં, તને ખબર હે ને?
પણ આ તરબૂચ જેવા માથા ઉપર એનો કોળી બોળી મારે ને તો ડગરી પાડીને જ જવાય યાર.
અરે હું તગડી પારે રહ્યો.
લખા આ રહ્યો, આ રહ્યો જ. ઓને જ મને પૈસા નહીં આલે.
આયા.
આ ઓને ચો બે હારવા લેટારિયા ને હારી ભેંસ ને.
હું છે ભાઈ, હું છે, હું છે? એ લખા સોર
તું પોતા પેલા તો
એ
ફેટ સોર, તું કોને પૂછે હાથ પકડ્યો?
અરે
ઓના પૈસા સમ નહીં આલે પેલા, એમ કે મજૂરીના.
તું ભૈયા વાત જોડા હરખી તો ગરમ નહીં થવાનું હોય કણ.
અરે આના વાદે તમે ચો,
એ બંથા લે તું
બંધ થા દોતાર.
આના વાદે તમે ચો યાર ગુસ્સે તો આ દોતારને તમે જાણો ઓળખો ના.
હાલા લેટાર, તું બનતા હારી
ભાઈ છે મારો,
લખા
ભેંસ.
ભાઈ છે મારો, બરોબર.
લખા ભાઈ હોય તો બરોબર,
તે ભાઈ તો ભાઈના નામના ભજીયા ખાઓ.
ભાઈ હોય તો ભાઈના રીતે આવતા કોના પર ગરમ નહીં થવાનું.
પૈસા મજૂરીના પૂરેપૂરા આલ દેવાના હોય જો
પૂરેપૂરા જ આલવા અમારા, પૂરેપૂરા જ પૈસા આલવા.
અરે લાવો,
તો પછી તાન વાત હું છે, શું થયું છે બોલો,
વાત ખબર છે? વાત ખબર છે? પેલા હું તમે શાંતિથી વાત કરું, પણ આ નહીં ચાલે. ફેટ પકડી એરીએ બરોબર.
શું થયું છે, હું વાતમાં બોલો,
આવું બીજી વાત ના, હું ચોરી તો બહાર નહીં કરું. હવે
વાતમાં
પેલા કોળીને તમે લો.
કોડીને છે મેલો
લ્યો હેડો વાત કરો પોણી, શું થયું છે બોલો હેડો.
વાત. હવે આર્યો મજૂરી આવતો બરોબર, 10 વાગે આવે, 10 વાગે આવે, 1 વાગે ખાવા જાય, ખાવા જાય પછી પાછો આવે જ ના.
બરોબર. બરોબર.
ખાવું તો પરક.
પણ પાછો આવે ના બરોબર, પછી તો જાય મને ખબર નહીં.
હા હા.
મજૂરી આખા દાડાની માગે.
આખા દાડાની મજૂરી એટલે તમે એની મજૂરી નક્કી કેટલી કરી હતી?
મજૂરી 400 રૂપિયા નક્કી કરી હતી.
અરે 400 હોય ને તો 150 ના પોહાય યાર.
એ બનતા હારા લેટારિયા,
તું બંધ
તું શાંતિ રાખ
હારા લુખ્ખા.
થા, તું બંધ થા.
વાત.
હા, 400 નક્કી કરી હતી આખા દાડાની, 6 વાગ્યા સુધીની.
400 રૂપિયા નક્કી કરી હતી, બરોબર.
હા બરોબર છે.
અને આજે બપોરે જમવા આવતો હતો, પછી આવતો જ નહીં એવું છે?
હા, પછી આવે જ ના.
તે જમવા તો આબુ પરક,
અરે
તો એમ નહીં,
હા હા.
પણ ખાધેલું તો દેખાતું નહીં.
પણ ટાઈમ તો લાગે, ખબર કે મારે જમવાનો ટાઈમ લાગે.
મજૂરી કેટલા દાડાની થઈ?
આ શરીર પર દેખાય ખાધેલું?
એ બનતા હારા કેમ
ઓબર બંધ થાય દોતાર, ખબર નહીં પડતી.
એ તું શાંતિ રાખ ભાઈ, ભાઈ તું એ શાંતિ રાખ. પકડજે
પણ મને તો મારો તમે.
ફોન લે, ફોન લે.
હાલા, તને ખબર પડે છે લે? અડધો દાડો નોકરી, અડધો દાડો મજૂરી જ હોય છે અને આખા દાડાની મજૂરી માગી છે અને ઉપરથી પાછો મને લડવા લઈને આવતો રહી છે.
શરમ આવી જો તને આ દોતાર.
પણ પૈસા તો લેવા પડે કે પૈસા પૈસા હોય.
ભલે
અલ્યા, પાના અડધા દાડાના પૈસા કેવી રીતે તું આખા દાડાના માગી ઓના પાહન? તું જોય અડધો દાડો અને માગી આખા દાડાના, તો તને અડધા દાડાના પૈસા મળી ગયા.
લેવાના તો લેવાના જ હોય કે
સમજાવવાનું કોઈ સમજાવવાનું બુદ્ધિ નહીં.
એવું થોડું હોય.
જો, હું ભલે માથા ભારે છું, બરોબર, પણ ન્યાય મારા માટે બધો મારે હરખો, બરોબર? તું હો ભલે મારો ભાઈ રહ્યો, અડધો દાડો નોકરી જાવ, આખો દાડો પૈસા માગી છે આખા દાડાના, કોઈ ના હાલે.
તે તો લેવાના જ હોય ને.
આ ખોટો ખાલો ઝઘડો કરાવડાવે છે મને.
આ તો ના કોઈ મજૂરી જતા તને કોઈ લઈએ ના જાય ઢીલા.
અમે તો આજ પછી તારા કદી આવું એ ના આવું એને કદી.
મારે કોઈ તને લઈ ના જાય મજૂરી.
તમે નોંધી રાખો અને તું લે, હા હા, મરચું રોટલો ખાજે, પણ સાહેબ મજૂરી ના જતું. હેડો હેડ, બેહો તમે હવે.
તમારા બાઈન દોતાર હારા.
હારા લેતાર જાકો હતી.
હેડો,
લખાબા ઉભા રહો. આપણે 800 રૂપિયા હજુ મેકલા દે, બરોબર?
હારા લેતાર
જે વ્યવહારના છે એ ચાર દાડાના,
પૈસા મોકલાઈ દેજો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
બરોબર?
અને તું હેડ લે.
અને ઓનો સંગ ના કરતા તમે, આ ઓનો સંગ કરતા નહીં,
લઈ જાઓ ઢીલા, લઈ જાઓ દોતાર ને લઈ જાઓ.
અને હોભરો,
ઓનો ઓનો.
હા,
ઓને તો મને વાત પૂરી કરી જ નહીં. નકો તો હું હારા નહીં પાડી નાખો, પણ ઓને તો
એ દુખાય છે લે, અરે
એટલે જ મેં કીધું કે
મને ડાયરેક્ટ કીધું કે પૈસા જ નહીં
દુખાય મેલ,
તાર ભાઈને
હાલતા.
અરે દુખાય મેલ,
જેને લઈને આવીને લાય.
ઓ દુખાતું, હેડ હેડ, તું હેડ ઘેર હેડ.
અરે મેલ દુખાય મેલ.
હા, એ તાર.
દુખાવાની માટી.
વાહ જીજે 2.